હેલો ફ્રેન્ડ, કેમ છો? મજામાં? તો આજે આપણે આવી ગયા છીએ Sana Dungar. તો વિડીયો છેલ્લે સુધી જોજો, મજા આવશે. ચાલો ચાલો મિત્રો, કઈ બાજુ જવાનું છે હવે?
આપણે પેલા દર્શન કરી આવી, પછી રખડી.
હા, ચાલો.
મંચુરિયન પલાવ ખાવાના હે નહીં. આમાં પકા હવ જય મારા નાથ.
જવા એવું છે ને એલા? જઈ ગયો. જો પેલા અહીંયા રસ્તો છે કે બીજો?
આગળ છે ને, હાલો હાલો અહીંયા હાલો.
કઈ બાજુ છે? આમાં જઈ જવાય એવું તો નથી.
હવે તો અહીંથી ગુફા આવી ગઈ ને.
કાઢ્યા આવો ભાઈ, પકાય બધાને. આવ આવ, હાલો, અહીંથી જવાનું છે.
આમ સીધું અહીં સીધું હાલો અંદર.
વાહ, અરે વાહ, બહુ ઊંચું ઓલા ભાઈ. વાહ, હા હા, અહીંયાથી બધું આવી જાય છે. આ બધા થાકી જાવે.
વીડિયો નહીં. કાશી પાત્રી નો માવો, આની વગર ડુંગરા રડાય.
તું ખાશો એલા?
હા નથી હવે.
તો બનાય ને. એમનો ડુંગરો ચડી ગયો.
ચાલો લુખેશ
તો હું કરે છે?
નાખું.
એવું છે. આ છે અમારે એડિટર. માવો તૈયાર થઈ ગયો છે અમારો. જાય છે માવો ખાવા.
બે કટકા મોકલાવ મારા.
બે કટકા મોકલાવું.
લે ભાઈ લે, ક્યાં છે માવો?
વિડીયો ઉતરા.
થઈ ગયું ભાઈ?
ચાર જણા નહીં થાય મારા વાલા. હા, લાઈ તો.
પકા તું ન હોય અહીંયા કે હો ભાઈ. હાલો મહેમાન, તમે આગળ થાવ.
હાલો હાલો,
હાલો ભાઈ હાલો.
તું આવતો ને અમને બધાને લેતો.
એટલે જ હું પાછળ રહી ગયો ભાઈ. આજે આજે બધા ભૂખા જાય છે નાસ્તો લેવા.
એમ બપલા લઈને આવ. હેલો ગાઈસ,
લેતા આવો લેતા આવો, હાલો ફટાફટ.
પાણી બોટલ લેતા આવજો.
પાણીની બોટલ લેતા આવજે લા. આવી ગયો છે અમારો નાસ્તો. એક ભાઈને તો બહુ ભૂખ લાગી છે, સાલુમાં મળે ઉલાળતા. હાલો આગળ જઈને નાસ્તો કરશું, બરોબર? જવાનું ક્યાં છે એ તો કયો.
સબૂતે
સબૂતરે?
સબૂત રે જવા અહીંથી મારો તું
વાહ સબૂતરો ક્યાં છે? અહીંયા જ લાગે. વાહ વાહ, અહીંયાથી વયું જવાય એલા?
અહીંથી જવાય. નહીં જવાય, નહીં જવાય, નહીં જવાય, નહીં જવાય, નહીં જવાય.
તું અમને જ્યાં હોય ત્યાં હાથ પીડે જ લાગે. હે નહીં જવાય? જવાય પકા? હાલો તો ક્યાં આવો?
તો બાકી એને બા ઓલો નહીં થઈ.
હાલો હાલો નાસ્તો કરી હાલો.
પેલા આપણે કેડી ઓય બાપા, કદાચ સપનામાં કાંટા એટલા છે. કાંટા જોઈને મારો ભાઈ મારે થોડું તારે એમ સુરતમાં રૂમે બેહવું કહવા હીરા.
બરોબર છે.
હાલો ની મારા વાલા, ખોલો ની મારા વાલા, તો ખબર પડે.
હાલો ને હાલો ને ભાઈ.
હાલો કોણ પીતા
રેડી? ધરાઈ ગયા બધા? હાલો ઊભા થઈ જાવ.
હા
રેડી? હવે શું ખાવું તમારે? નાસ્તો કરી લીધો છે, હવે ક્યાં જવાનું?
હા, હું છે ગયા જાઉં, ભૂખ લાગી મારા વાલા.
હાલો, મારા વાલાને લાગી છે ભૂખ.
રોટલા ખાવો મારા વાલા. પાણ કેટલા ના જોડે મસ્ત મારો.
પડતો નહીં એલા.
જય ભૂતડા દાદા કી.
અહીંયા ઓલા ઊભા છે.
નકા વડલો એમ છે આનું.
કઈ બાજુ જવું?
હોવા જવો જાય.
વડલો એક નંબર છે.
નાસ્તો કરી.
નાસ્તો કરવા અહીંયા આવી આવે તો સારું હતું. હા,
પગા ઢેડા મોર બી એમાં.
હાલો હાલો, આપણે ઓલ પર જાય કમળે. હા ભાઈ, ક્યાં ત્યાં શું છે? વાહ, મેળ્યું મારા વાલા.
એક મળ્યું.
હાલો મિત્રો, ક્યાં જવાનું છે?
ઉપર પાળા ઉપર
પાળા ઉપર જવાનું છે ભાઈ, તમે ધ્યાન રાખજો.
Hello guys, hello guys.
હો બાપા, હા પાણી આવતું લાગેલા.
આમ તો માઇલ લાગો, માઇલ લાગે કેવા હતા.
હા, ક્યાં જવા દેતા?
ભૈયા જા હું શીખું આમાં આડી બતાય.
ડોળું પાણી છે.
એટલે માઇલા સીએલ આમાં. હેલો ગાઈસ, આડી તો આપણે આવશું ત્યારે હશે જોઈએ.
નખરા નહીં કુટ્યાના.
વાવ, ઇતના સુકૂન.
ઓલો પેલો બે ગમે એક વિડિયો કાઢ નાખ તો મને એક ફોટો તારા ફોનમાં પાડ.
હા ભાઈ, કરો કરો ફોટોશૂટ કરો. હાલો ભાઈ, હાલો પોઝ આપી જો. વાહ વાહ વાહ.
कैसे कैसे लोग हैं।
હે પક્યા, કઈ કેવું છે?
સમુંદર
સમુંદર વાળી.
કેસે કેસે લોગ હે. બે ફોટા કાઢ નાખ.
હાલો હાલો હાલો, આવી જાઓ. હાલો.
હવે દોસ્તો, હવે અમે ભાઈ આવશું, એક વાગશે.
હા, બોલો બોલો.
બહુ બહુ નિહાળે જવું, નામ લખાવા બધું એવું છે.
એડમિશન લેવા.
ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ ઘરે. આપણો બ્લોગ થાય છે પૂરો. આખો વિડીયો જોતા હો, લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા રહેજો.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા.